Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સંભારીયા મરચાં, જે ભરવાની પણ જરૂર ન પડે એવા ભરેલા મરચાંનો સ્વાદ જેવા જ સંભારીયા મરચાં બનાવશું, જે અઠવાડિયા સુધી આપણે ખાઈ શકીએ અને જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવા આપણે સંભારીયા મરચાં આજે બનાવવાના છીએ. તો એના માટે અહીંયા બહુ તીખાય નહીં અને મોડાય નહીં એવા મરચાં લીધા છે. તમે જેવા મરચાં ઘરની અંદર સંભારામાં ખાતા હોય એવા મરચાં તમે લઈ શકો છો. અહીંયા લીલા ધાણા લીધા છે. અહીંયા 1 ચમચી જેટલો ચણાનો લોટ, અડધા લીંબુનો રસ, અહીંયા માંડવીના દાણા અને અહીંયા આપણે વરિયાળી લીધી છે અડધી ચમચી જેટલી અને 2 ચમચી જેટલી ખાંડ લીધેલી છે, 1 ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. આ માંડવીના દાણાને આપણે હવે શેકી લેવાના છે. તો આપણે માંડવીના દાણાને સરસ શેકી લેવાના છે. એના કોતરા ઉખડે ત્યાં સુધી આપણે એને એટલા શેકવાના છે. તો આપણા માંડવીના દાણા સરસ શેકાઈ ગયા છે. આવી રીતે એના ફોતરા ઉખડી જાય. હવે આને ઠંડા થવા દેશું, પછી આનો આપણે ભૂકો તૈયાર કરવાનો છે. લીલા ધાણા આપણે પહેલાં સુધારી લેશું, પછી મરચાંને પણ આપણે ગોળ ગોળ સુધારી લેવાના છે. મરચાંને પણ આપણે આવી રીતે ગોળ ગોળ સુધારવાના છે. આપણા મરચાં બહુ તીખા નથી, તમે તીખા ખાતા હોય તો તેમાં તીખા લઈ શકો છો. આવી રીતે સુધારી લેશું. તો આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ રાખી દીધી છે અને થોડું તેલ ઉમેરશું. એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને ગરમ થવા દેશું. થોડુંક મારે લાઇટનો આજે ઇસ્યુ છે એટલે થોડુંક તમે પ્રકાશ ન આવતો હોય તો થોડુંક મેનેજ કરી લેજો. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. 5 ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું અને અહીંયા આપણે મરચાંને ઉમેરી દઈશું. મરચાંને આપણે સરસ સાતડી લેવાના છે. મરચાં ઉમેરી દીધા પછી આપણે વરિયાળી ઉમેરી દઈશું.
અડધી ચમચી જેટલું મીઠું, એટલે કે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દીધું. એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. આ માત્ર 5 જ મિનિટમાં આપણો આ સંભારીયા મરચાં તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે જે ચણાનો લોટ લીધેલો હોય અહીંયા ઉમેરી દઈશું મરચાં સાથે, એટલે સરસ શેકાઈ જશે, કાચો લોટ ન લાગે આપણો. આપણે જે લીધો તો બધો ઉમેરી દઈશું. લોટ એકદમ સરસ શેકાઈ જાય પછી જે આપણે માંડવીના દાણા લીધા હતા અને તલ લીધા તો એનો ભૂકો તૈયાર કરી લીધો છે, એ પણ અહીંયા ઉમેરી દઈશું. ખાંડ પણ ઉમેરી દઈશું અહીંયા. બધું સરસ મિક્સ કરી દઈશું. ભર્યા વગરના ભરેલા મરચાંનો સ્વાદ એટલો મસ્ત આવશે કે તમે વાત જ ન પૂછો, જમવાની એટલી મજા આવી જાય. દાળ ભાત હોય કે પછી શાક રોટલી કે ભાખરી શાક ખાતા હોય તો તમને પણ પરોઠા સાથે પણ ખાવાની મજા તૈયાર થશે. અહીંયા આપણે થોડું પાણી ઉમેરશું, એટલે કે 2-3 ચમચી જેટલું પાણી છાંટી દેશું અને 2 મિનિટ આપણે આને થવા દેશું ઢાંકીને. હવે આપણે જોઈ લેશું. અહીં આપણે ઢાંકીને 1 જ મિનિટ થઈ છે અને આપણે ખોલીને હલાવી લેશું એકવાર. અહીંયા આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. એ ઉમેરતા ભૂલી ગઈ હતી. સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે 1 મિનિટ જ થઈ છે અને હવે એક મિનિટ થવા દેશું એટલે આપણા મરચાં મસ્ત એવા તૈયાર થઈ જશે. 2 જ મિનિટમાં, એટલે કે 5 મિનિટની અંદર ટોટલ આપણા સંભારિયા મરચાં તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે 2 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ખોલીને આપણે જોઈ લેશું. તો અહીંયા આપણે અડધા લીંબુનો રસ લીધેલો એ અહીંયા ઉમેરી દેશું. લીલા ધાણા પણ ઉમેરી દેશું. બધું સરસ મિક્સ કરી દેશું અને આપણે ગેસ બંધ કરી દઈશું. અહીંયા આપણા સંભારિયા મરચાં તૈયાર થઈ ગયા છે. આ અઠવાડિયા સુધી આપણે બોટલની અંદર પેક કરીને ફ્રીજમાં રાખી દઈએ તો એવા ને એવા રહે છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો સરસ સોફ્ટ એવા મરચાં આપણા તૈયાર થઈ ગયા છે.
તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા સંભારીયા મરચાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.